નું લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ભવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું શુભારંભ કરાયું હતું. રાજ્યના સત્તર પોલીસ કર્મચારીઓની ટીમે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભવ્ય કાર્યક્રમ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે યોજાયો હતો. આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું હતું, જે એક રોમાંચક ક્રિકેટ શોની શરૂઆત હતી. રાજ્યના સત્તર પોલીસ કર્મચારીઓની ટીમે ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં તેમણે પોતાની ક્રિકેટ કુશળતા દર્શાવી હતી અને અન્ય ટીમો સાથે સ્પર્ધા કરી હતી. સુરત પોલીસે ટી ટ્વેન્ટી ડીજીપી કપ એટીનનું આયોજન કર્યું હતું, જેમાં ક્રિકેટ ઉત્સાહીઓ અને પોલીસ કર્મચારીઓને એક રોમાંચક સ્પર્ધા માટે ભેગા કરવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપ એક જબરજસ્ત સફળતા હતી, જેમાં સહભાગીઓ અને દર્શકો બંનેએ રોમાંચક મેચો અને રમતગમતનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમ પોલીસ વિભાગના સમુદાય સાથે જોડાવાના અને કાયદા અમલીકરણની સકારાત્મક છબીને પ્રોત્સાહન આપવાના પ્રયાસોનું એક તેજસ્વી ઉદાહરણ હતું. તાજેતરના વર્ષોમાં સુરત રમતગમતના કાર્યક્રમોનું કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. શહેરમાં વિવિધ ટુર્નામેન્ટ અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપ સુરત માટે વધુ એક સિદ્ધિ હતી, જેણે એક જીવંત અને રમત પ્રેમી શહેર તરીકે તેની પ્રતિષ્ઠાને મજબૂત બનાવી.
એકત્રીસ વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે. છેલ્લા અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે.
ટુર્નામેન્ટની સફળતા આયોજકો, સહભાગીઓ અને દર્શકોની સખત મહેનત અને સમર્પણ આપ્યું હતું. સુરતમાં ક્રિકેટ જગત ભવિષ્યમાં વધુ રોમાંચક ઘટનાઓની રાહ જોઈ રહ્યું છે, ત્યારે ગુજરાત પોલીસ ડીજીપી બે હજાર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કપને એક યાદગાર અને રોમાંચક અનુભવ તરીકે યાદ કરવામાં આવશે.
તો.